બાપુ ની નજીક દેવા વાળા એમના શિષ્યો હોય ને એ શું કે ખબર બાપુ આજ તો મજા આવી બાપુ જામો પીડ્યો બાપુ જામો પીડ્યો પછી બાપુ શું કે ખબર એ કે જામો પીડ્યો પણ ફેર કઈ પીડ્યો

અયોધ્યા નગરી દશરથ રાજા ચાર દીકરા રામ વન માં ગયા સીતાજી ને રાવણ લઈ ગયો ને હનુમાનજી ન્યાય ગયા ને રાવણ ને રામે માર્યો ને આવતા રહ્યા મૂળ વાત તો આવડી આજ દેખ બીજું ભાઈ તો શું આ એક ને કથા સાંભળવાની જરૂર શું હોય પણ આ કથા જો બાપુ આપણા ઘર સુધી ન પોગે તો કથાનો કોઈ મતલબ રામ અને ભરત નો પ્રસંગ આવે અને રામ ને ભરત ના બાપુ પ્રેમ ની વાત થાય ને આપણા બે ભાઈ નો બાપુ જો વિખવાદ હોય અને કથા સાંભળ્યા પછી જો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી હો હાઉ ના નહીં તો કથા કોઈ મતલબ નથી કથા સાંભળ્યા પછી આપણા માં બાપુ જો વિખવાદ મટે ને તો જ કથા નગર બાપુ કથા બેયાડો ને એમાં ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજિંદા ને કલાકાર ને વક્તા ને તમારે શું તમારે તો બાપુ ઘર સુધી બાપુ જો તમારી કથા ભૂગે અને વર્ષોના વિખવાદ હોયને જો મટી જાય તો જ સમજજો કથાનું આપણને ફળ મળ્યું બાકી નહીં કર બીજાને જ ફાયદો છે તમને કાંઈ છે અમે તો ગામ ઉગામ અમારે હમણાં પ્રોગ્રામ એટલી બધી કથાઓ હાલતી ને મને તો એમ થાય કે કથા એવું એટલી બધી હાલે તમ બગાડ કેમ ન થતું બગાડ તો ટકવ છે લાખો રૂપિયા દાન આપે પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે લાખો કરોડો ડોમ મંડપ નાખે કે વાવાઝોડું નો ડોમ નાખો અલ્યા પણ આટલું આટલો કરે ને આ બગાડ નથી અટકતો એનું કારણ શું પણ આ થી કથામાંથી જાય ને તા ઊભા થાય તો આમ આમ કરતા જાય આય નાય ભલે ભલે ઘરે લઈ જસ ખંખે હાલ નાલ આ જો તમારા મારા જીવનમાં ન ઉતરે તો બાપુ કોઈ મતલબ નથી એટલા જ માટે મહાપુરુષો કહે છે બરોબર કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન વરાસીના પીપડે ભીલે લઈ લીધા પ્રાણ કરમની ગતિ શું હોય બાપુ કોઈને ખબર હોય મને કહેજો આમાં અમુક હું તો આ બધું મારું હાલે છે પછી મને આમાં બહુ ઊંડી ખબર ન પડતી કે આપણો શેડો અડી ગયો ના એવું છે નહીં કરમની ગતિ શું હોય શકે કરમ આપણે કોને કહી છે જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે દુખી છે દુનિયાના પુષ મારે સુખી છે લ્યો શું આપણે કરમ શું સમજવું આપણે રામ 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 કરીમાત્મા ને ખબર ન હોય મારશે આખા વિશ્વ નો સર્જન કૃષ્ણ પરમાત્મા અહીંયા બેઠા ને ભીલે બાપુ બાણ મારીને પતાવી દીધા બોલો એનું શું કરમ હશે દ્રૌપદીના છીર લૂટાતા ત્યાં કોણ નતું કાળના જડબા જાલીનું ઉભા રાખે એવા પાંડવો હતા દીકરીનો શું ગુણો હતો આખી દુનિયાને ખબર જ શું એનું કરમ આપણે ખબર જ નથી ગામમાં બાબુ સાચું કરમ કયું છે અને ફોટું કયું છે મને નથી ખબર પડતી હોય તમને પડતી હોય ભલે વાંધો થઈ થાઈ થાવીને થાસ્યાઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે બાંડ ની પથારી મળવું પડે બોલો એનું શું કરમ હશે ભીષ્મ જેવો યમના દૂત જને લેવા આવે અને યમના દૂત ને એમ કે કતર વિયોજા 6 મહિના પછી આવજે પોતાનું મોત રોકી કે એવો સિદ્ધ પુરુષ એને છેલે બાણ ની પથારી માં હું શું એનું કર્મ હશે વિચાર તો કરો રામ આપણે કોક ના લઈ લીધા છે કોક ના બુસ માર્યા છે કોક ના વગર કોને દુખી કર્યા છે તો આપણે નહીં ભોગવવું પડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ રાખે કરમ બાપુ છે ને મને હજી ખબર જ નથી કરમ શું છે ભીષ્મ જેવા ભીષ્મ બાપુ ગંગા જેની માં વિચાર કરજો યુદ્ધ ને કૃષ્ણ પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા અખિલ પ્રમાણ ના માલિક ને કૌરવ ના પક્ષમાં ભીષ્મ પિતા છે પાંડવ ના પક્ષ માં બાપુ કૃષ્ણ પરમાત્મા છે હા મામા રથ ને ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તમે જે પક્ષમાં છો એ પક્ષ કોઈ દી હારેને પણ આ દુર્યોધનનો અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બિના વગર સુટકો નથી કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા આ તમારા ભયનો મામલો છે આમાં મારે કઈ હથિયાર ઉપાડવા નથી હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું મારે કઈ હથિયાર ઉપાડવાના નથી અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાણો કોઈ જો હથિયાર ન ઉપાડ આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવી શકે એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે બીક તારી એકની જ લાગે છે કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મની સામે ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું તમારી સામે જળ લઈને પ્રતિજ્ઞા કરું છું હું કોઈ ગમે એવું યુદ્ધ જમ્યું હોય હથિયાર નહીં ઉપાડું અને બાપુ ભીષ્મએ તરત જ સામે પ્રતિજ્ઞા કરી વિકૃક્ષના મેદાનમાં બઘડાટી બોલતી હોય અને જો તમને હથિયાર ન ઉપડાવું તો ભીષ્મ પિતા નહીં એને એ પ્રતિજ્ઞા કરી

અને પછી અર્જુનને કીધું કે માર બાણ એ રૂવે રૂવે બાણ માર્યા ને બાપું યાકને ભીષ્મ પડે અને કૃષ્ણ પરમાત્મા અર્જુન બે ન્યા જાય અને માં ગંગા યા પ્રગટ થાય અને કૃષ્ણ પરમાત્મા ને કહે છે કૃષ્ણ મથુસદાન મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો નહીં આ તો શિખંડીને આગળ રાખ્યો તો પણ એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે તને ખબર પડે બાપુ કેવી જનેતા છે

કે બધું રાજા જ કરે છે બધું રાજા જ કરે છે બોલો પ્રહલાદ ભણવા ગયેલો પ્રહલાદ ઉભો થયો બધું રાજા જ કરે છે તો કે હા તો કે રાજા ઉગાડે છે આ વરસાદ વરે છે રાજા વરાવે છે ઓલા સાહેબ કે તારા બાપા કે સલામર કેવું પડે અમને ખબર છે શું છે આમાં આપડા ગઈઠા કેતા કોઈ ને કોઈ ન પોગે ને એનું પેટ પોગે પોતાની પ્રજા બાપુ વાંકા દે આખી દુનિયા ને ભલે ધ્રુજાવતા હોય

ક્યાંથી આવે આ બાર નું પણ છે ધારી ઓળી છે તાળું માર્યું છે કેવી રીતે આવે કે બાપા એ તો તમને ફરો હો નથી માના ઉદર માં ખોબાય એટલી જગ્યામાં જો મારો બાપ ભૂખો નો રાખતો હતો તો દહ બાય દહ ની ઓળી હતી આમાં થોડો ભૂખો રાખે એવી કે અને બાપુ વર્ણા કૃષ્ણ વાંચ્યો હોય તો લોહી નો નીકળે એ થાંભલો થકાવી ને કે આમાં તારો ભગવાન છે કે હા એમાં છે એ કે ભર બાથી ભરી અને નરસિંહ અવતાર થયો

અરે હું તો એમ કહું કઈ ન થાય તો કઈ નઈ કીડિયારું તો પૂરી હકો ન પૂરી હકો એટલું તો કરી હકો ને અરે બાબુ જીવન મળ્યું છે મોજ કરી લેવાની વાત છે બાકી તમારે મારે મરી જવાનું છે વાત પાકી છે હવે એક બે કડી કરી અને પછી આપણે બેનને સાંભળવાના છે બીજા કલાકાર જે હોય ને આપણે સાંભળવાના છે મેં થોડોક સમય વધારે લીધો પણ મારે શું છે કે મને એમ લાગતું હતું કે દોણ આમ જાય છે એટલે લાંબો ટાઈમ થી માં લીધો કારણ કે કારણ કે અમને ખબર પડી જાય અમે ને ગયા હતા આ તમારો ત્રણ ઘણો હતો પણ કોશું ગળી ગયા હોય બેઠા હતા અને મારી એક બે કલાક મારો દીકરો હારે છે એ ગાય છે અમે ભજન ગાયા માતાજીના ગરબા ગાયા પછી વાતો કહી લોકગીત ગાયા પણ બાબુ હૈલ્યા જ નહીં કોઈ હૈલ્યા જ નહીં અમે ત્રણ ચાર જણા હતા ને ગાવા વાળા પણ એક વગાડતા વગાડતા તો બાબુ શું છૂટી જાય જોતું હોય છે કોઈ તાલી નો પાડે કોઈ ઉભો ન થાય કોઈ દાંત નો કાઢે કોઈ ઊંસો હાથ નો કાઢે કોઈ પૈસો ન નાખે અમને અલવાના આપડે પછી હેઠા પછી કે દરબાર મજા આવી અરે તમારી ભલે થાય કામ એક આમ તો કરવું હતું તો અમને એમ થાય કે દોણ આમ જાય છે કોઈ શું ગણી જાય આમ નામ હક્કા થઈ જાય પણ અમુક અમુક બાપુ ઓડિયન્સ છીએ આ આ તો બાપુ હુમલકો આમ અમે દેખાય અમારા ધોણામાં જ જાય છે કોની પાસે વાત કરી બાપુ અમારી પાસે વાતો તો ઘણી છે દુકાન ખોલવી ક્યાં ગરાજ નથી નાખવું ક્યાં ખાનારા જ જોઈએ ને વાઇડમાં નાખવું પણ એવો ડાયરો હોય ને તે બાપુ અમને એમ થાય કે અમારા ફેફસા ફાડી નાખ્યું ભલા મને અને અમે આ લાગડ બાબુ અમને હળંગે હળંગ ખેંચી છે ને ભલે અમારું શરીર થાકે છે પણ મેં કીધું એમ પાછો હાજે ક્યાંક બેઈને બાપુ ચાર્જિંગ થઈ જાય મારો નાશ શક્તિ આપે તમારા બધાના આશીર્વાદથી કઈક અમારું હાલે છે ને એટલા બધા અમને સાંભળે છે એ જ મને એમ થાય કે મારા બાપની કઈક મોટી કૃપા છે એટલે કે મારી હું એવી હસ્તી હતી કે હું બોલું ને તમે સાંભળો પણ સત્યને બાપુ જે સત્યના સથવારે છે ને એનો બાપુ એક એકદી વિજય થાય થાય ને થાય મેં ખટારો આયકો છે મેં હમણાં તમને કીધું ખટારો લઈને બાપુ હું આખી દુનિયા રખડ્યો પણ મેં મારી નીતિ નથી શીખવું એક તમને વાત કરી દઉં કોઈ એમ કે દરબારે ગાડીમાંથી એક લીટર ડીઝલ વેચું થી મારા લોહીમાં ન આવે કે એ ગાડીમાંથી મેં સો ગ્રામ કે કિલો વસ્તુ કોઈને વેચીને કોઈને આપી હોય એ મારા લોહીમાં ન આવે એ મારી વાત કારણ કે હું ખટારો હાંકતો એનો મને પગાર મળતો તો મારે ખટારો હાંકવાનો જ હોય એમાંથી લેવાનો મારો એક નટ લેવાનો મારામાં કોઈ હક જ નથી આવતો બાકી મારી હારે જેટલા ડ્રાઈવરો હતા ને અત્યારે અમુક અમુક તો બાપુ મને ફોન કરે કે સાચી દુખાવો મટતો નથી મેં કોઈ નહીં મટે હમણાં જ મારી બે ચાર થી પેલા છોટી લઈને બાજુ ગામ છે ને એક મારો ડ્રાઈવર હતો એટલે આ વીડિયા જોવે ને એટલે મારો નંબર ગોતી મને કે બાપુ તમારા પ્રોગ્રામ કે હું બહુ જોઉં તમારું તો કે પણ તમે તો અત્યારે જામો જામો કરો છો ને તમે તો આમ ને તમે તો આમ ને આ અત્યારે કેમ લાઈવ હાલે છે અહીંયા જોતા હોય આ બોર્ડ માં લખેલું હોય એટલે ખબર પડે કે આ તો ઠેઠ બનાસ કાંઠામ છે આટલી બધી પબ્લિક બધું ઘરે બેઠા બેઠા દેખાય એ કે પણ દરબાર આવજો તમને આટલું બધું સાંભળે કઈક અમારી પીડાનું કઈક કરો મેં કહું શું થાય એ કે ભૂલો દવાખાને જી આવ્યો દવા ઠેકાણે રાજકોટ જી આવ્યો અમદાવાદ જઈ આવ્યો પણ સાચી દુખતું મટતું નથી મેં કીધું પણ ઓલા પંચર ના ખોટા બિલ આપ્યા હતા ને પંચર નો પીડ્યું હોય ને તેમ ખોટા બિલ લઈ લઈને આપતા તા ને મેં ઈ તો કે બધાય કરે ને બધાય ભલે કરે મેં આનું જ કર્યું એટલે મારો મેળ પડી ગયો વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે એક લખવું હોય તો લખી લેજો એક રૂપિયા ખોટું કર્યું છે ને તમારો મારો નાથ બાપુ દસ રૂપિયા લઈ લેશે અને તમે કોઈક પરમારસ માં એક રૂપિયો વાપર્યો હશે ને તો મારો નાથ તમને દહ કરીને આપશે એક લખવું હોય તો લખી લેજો કરમ છે ને સારા કરમ કૃષ્ણ પરમાત્મા ગીતાજી માં એ જ કીધું છે અર્જુન ને કરમ તમારે કરવાનું એનું ફળ મારે આપવાનું કેવું કરો એવું નથી તો કૃષ્ણ પરમાત્મા ગીતાજી માં કે છે કેવું કામ કરવું એ તમારે જોવાનું એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું સારું કરશો તો સારું મળશે ખરાબ કરશો તો ખરાબ મળશે સારું કરો એવું હું નથી કેતો કૃષ્ણ પરમાત્મા કે જાનું નામ ગીતા હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને બાપુ જો આપને ફાડી નો નાખે એવા દીકરા નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે રામ આપણા શાસ્ત્રની આપણા સંતોની આપણા ગ્રંથોની ની તાકાત જોવી હોય તો એમના મારા દીકરા નો થાય સારું ખાવ સારું બોલો સારું વાંચો અમારા અમારા ભાભી સાહેબ હતા ને અમારા માજી જીવતા એ વખતે અમારા ભાભી સાહેબના ના ઉદર માં સંતાન હોય ને અમારા માજી હતા ને એ બાપુ દાંત નો કાઢવા દે દાંત એ કે દાંત બાંધ નો કાઢે હિહિન હા કરો બાળક ઉપર આનો પ્રભાવ પડે હા અંગુઠા સાહેબ જેવું તેવું ખાવા નો દે ગમે એના ભેગા બેહવા નો દે ગમે એવી વાત ન કરવા દે આ આપણી ગળઢાની કોઠા ઉજેતી અત્યારે તો આપણે આમ ફેશન જે દી ઉઠાડ્યો છે અરે મોટી સિટીમાં જઈને તો આમ હાલ્યા આવતા હોય આપણને ખબર જ ન પડે બેન હાલ્યા આવે છે ફઈ હાલ્યા આવે અરે મારા નામ આમ હોય દેહના પ્રદર્શન ન હોય હું તો આ દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો એ તાકાત છે વાપરો આપ્યું હોય ભગવાન વાપરો ખાવ પીવો મોજ કરો એમાં મારો કોઈ પણ પ્રદર્શન નો દેહના દેખાડા કરીને તમારે શું સાબિત કરવું છે કરોડપતિના દીકરા છે ને એ તો તમે જોવો ને આપણને શરમ લાગે આપ કપડા એમને પહેરે શરમ આપણને લાગે બોલો બધાય જોયું છે આ તો હું વરાળું કાઢું છું તમને નથી ખબર આમ નો હોય રામ દીકરી તો દીકરી છે રામ મમતાનો નો મહાસાગર કહેવાય ત્રણ ત્રણ પખા ઉજળા કરે જેને સમર્પણની મૂર્તિ કહેવાય ઈ દીકરી બાપુ આ તમને રામાયણ નો દાખલો આપો કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને હરણ થયું રામાયણ કે છે ને તો તમે એ માનો છો કે સીતાજી માં શક્તિ ન અગ્નિનો અગ્નિ ગોળો હતો અગ્નિનો નો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો સીતાજી બાપુ આ રાવણ ને આ બાળ ને ભસ્મ કરી દે તાકાત એના હતી કે રાખ રાખ નો પડે રાખ ઈ દીકરી હતી પણ એને બાપુ છે ને દુનિયાની દીકરીઓને કેડો પાડી દીધો દુનિયાની દીકરીઓ રેખા ટપી જાય ને એનું જ થાય પછી દીકરી હોય માં હોય બાપ હોય ભાઈ હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય બાપુ રાવણ ગામો ગામ છે મરી ગયા વેમમાં ન રહેતા અમે તો બધે જાય છે અમને બધી ખબર છે કે રાવણ તો છે બીજી વાત કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હરણ હતું ને મારવા ગયા હોનાના હણિયા હોય આ એટલા બધા બેઠા છે હોય તો મને કહો તો હાફળો હું શું વાત કરો તો હોય હનુમાન આ હોનાના હરણિયા હોય કોઈ દી અત્યારે સોનાનું અણિયો આવ્યું હોય તો આપણે કહીએ ને કે હોનાના હણિયા નહીં હતા હોય તો રામ ને નહીં ખબર પડી રામ કે ગાંડા હતા આપણને ખબર પડે ને રામ ના ન પડે પણ રામાયણ એ સંદેશો આપે છે કે જે મોહ ની વાયા દોડે ને એનું ઘરમાં પતા નથી થાય બાપુ મોહ વાયા દોડ્યા ન હોત તો સીતાજી નું બાપુ હરણ નો થાય રામાયણ છે ને કઈક જુદી દુનિયા નાખી જુદી હું તો એમ કે આવડે તો કઈ નહીં પણ નાનું મોટું એક પુસ્તક બાપુ રાખજો જિંદગીમાં કોઈ દી મોડો દી ન આપણા ગ્રંથો છે ને આ તો ઠીક છે બધું દુનિયાએ કઈ ની વાત નથી બાકી આ જે ગ્રંથો મહાપુરુષો બનાવ્યા છે ને એમાં તો પેઠિયું એમ નાખી એમ એમને

પણ એનો દાખલો બાપુ રામાયણ છે ને બાપુ દબાવી રાખી છે મને એવું લાગે ગમે એમ રાખી હોય અમુક અમુક વાતો કોઈ કીધી જ નથી રામ અને લક્ષ્મણ ચૌદ વર્ષ પૂરા કરીને જયારે આવ્યા ને વાત લાંબી છે કહું પછી સાંભળવા ભાઈ બેઠા હતા ને રામચંદ્ર પરમાત્મા એ લક્ષ્મણ ને પૂછ્યું કે લક્ષ્મણ કે હા કે આપણે ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને તે તારા મોઢા ઉપર કઈક ચિંતા હોય એવું લાગે છે શું ચિંતા છે કઈક હોય તો પ્રશ્ન હોય તો મને કહે કે ના ના એવું કઈ નથી કે ના મેં તને નાનેથી મોટો કર્યો મને ખબર પડે છે તારા મોઢા ઉપર કાંઈક છે શું છે બોલ તારે લક્ષ્મણ કે છે કે હા મોટા ભાઈ એક પ્રશ્ન મને મૂજ્યો છે શું તમારા અને મારા બાપ દશરથ તો કે હા તમારા અને મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા તમારી અને મારી માં ની ભક્તિમાં કમી ખરી કે ના બેઈમાની ભક્તિ એવી છે તો કે ચૌદ વરસ મેં તમારી સેવા કરી એ મારી કઈ ભૂલ આવેલી કે ના ત્યારે લક્ષ્મણ કે મોટાભાઈ હવે તમે સાંભળો તમારા મારા ગુરુ એક હોય તમારા મારા બાપ એક હોય તમારા મારી માની કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણ માં રામ રાવણ નું યુદ્ધ હાલતું હતું તેથી રાવણ ના વરસાદ જેટલા બાણ વરતા હતા અને તમને એક બાણ ન છોકરા મેઘનાથે મને એક બાણ વાળી દીધો ક્યુ ફળ મારે ભોગવવું પડ્યું તમારામાં મારામાં કોઈ કમી ન હોય તમે હું જો બે હરખા હોય તો ઓલો તો રાવણ હતો એના બાણ થી તમને કઈ ન થાય એના છોકરા ની હું શક્તિ હતી કે મને ગોટો વાળી હતી રામચંદ્ર પરમાત્મા કે આ તારી વાત હાકી પણ સારું કર્યું ત્યાં પૂછ્યું નકર આ તું જીવત ના હોય તને મૂછો ઈ કે આપણે ચૌદ વર્ષ વનવાસ મળ્યા પછી હાલતા થયા તો કે આશ્રમ આવ્યા હતા તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા હતા તો કે સબરીનો આશ્રમ આવ્યો તો ભીલ ની દીકરી યાદ છે તને તો કે હા મોટા ભાઈ મને ખાસ યાદ છે એને આપણે આગતા સ્વાગતા કરી દીધી હા બેસવા માટે ચાદરી પાથરી દીધી હતી આસો પાલવ ના તોરણ બાંધ્યા હતા કે જમવાની વ્યવસ્થા કરી દીધી કે હા મોટા ભાઈ જંગલ બોર લઈ આવી મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા ત્યાં લક્ષ્મણ ખાધા હતા યા કીધું ને યા બાબુ લક્ષ્મણ થપાટ થઈ ગયો કરે તારી ભલી થાય તારી ચૌદ વર્ષમાં યા ભૂલ કરી ગયો તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને ને કે છે કે લક્ષ્મણ સુમિત્રાને ને મૂકી અને સીતા ને માં કેતો હોય દશરથ ને મૂકી અને મને બાપ કેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તું રખડવા આવ્યો હોય તો હું તને એ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ખા વાગ્યા તે અને બાપુ લક્ષ્મણ પગમાં પડ્યો હો લાકડી પડે અને બાવડું ચાલીને પછી બેઠો કર્યો રામે એ કે હા ભાઈ લંકાના પટાંગણમાં તું બચ્યો ને એ સબરીની ભક્તિનો પ્રતાપ છે કે મોટા ભાઈ ઈ કેવી રીતે મેં તને જે ફળ આપ્યા એ ફળ તારી પાસે રાખ્યા હતા કે ના મેં તો નાખી દીધા ઈ તે જે ફળને નાખી દીધા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા અને ઈ પક્ષીના ચાંચમાંથી બિયારણ વેરાણું તું અને સુસેન નામના વૈદ્ય આવીને કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો આ બેઠો થાય

અને હવાર માં બાપુ ગામમાં વખાણ થાય કે ફલાણા ભાઈ નો દીકરો ભરત થયો હતો પણ ભાઈ ભાઈ ભરત થયો ભાઈ શું એને પાત્ર તું ભાઈ રામ નો ભાઈ ભરત હો ભરત તો ભરત કહેવાય એવું પાત્ર ભજવું તમે વિચાર કરજો હોય એમાં એક વીસ મિનિટ નું પાત્ર ભજવું દુનિયામાં જો તમારા મારા વખાણ થાય તો તમને મને હાંટ એસી ઓલાનો પલ્લો મળ્યો છે કોઈક દીકરો હારો થઈ જાય બાપ હારો થઈ જાય માં હારી થઈ જાય તો ઓલો બેઠો બેઠો વખાણ ન કરે પણ જાજો ભાગ તો ઓલા જોકર જેવા જ હોય જોકર રમતો હોય ને એનું બાપુ કઈ નક્કી જ નહીં શું બોલે ને શું હાલે ને શું કરે જાજો ભાગ બાપુ જોકર જેવા છે કારણ કે ઘરમાં બોલે હોય એ પછી આ ઓંસરીમાં આવે તો કઈક બીજું જ બોલે ફળિયામાં આવે તો આપણે એમ તો બોલો ઘરમાં બોલ્યો થી છે જ નહીં તમે જોવો તો કાઈ નેઠો જ નથી શું બોલે છે મને શું હાલે છે અમે આપણા ભાઈએ વાત કરી દીધી ને અમે હમણાં અહીંયા આવ્યા ને તો અમને ભઈએ અમારે વાત દીકરો અમે બે ગાડી લઈ નીકળ્યા ત્યાં અમે

આ દુનિયા સુધરવું છે સુધરવા નથી દેતી હું હું મારી વાત કરું હું પેલા પૈસા કોક ના પૈસા હું કઢાવી દેતો તમારા પૈસા તમે કોક ના આપ્યા હોય ને હામ લો ન આવતો ને મારી પાસે આવે બોલો પૈસા નથી કાઢી દેતો હું એમ કહું મને કેટલા દેવાના એવા કંટ્રાક રાખતો અત્યારે મારા બુસ માર્યા બોલો હા મને એમ થાય કે મારા એવા એ શરૂઆત ન કરાય હવે તો આ મારો ધંધો ફરી ગયો એટલે હું એમને કહું કે તમને હાથ જોડી આપી સારી વાત છે કોક ના કટવી દેતા અમારા તમારથી રખાય પણ ભલા સારી વાત છે પણ આ જગતમાં છે ને બાબુ ખરાબ કોઈ સહેજ નહીં ખરાબ દુનિયા કરાવે છે તમારે કઈ અહિત નથી કરવું પણ બાબુ દુનિયા તમારું ઘોસળું થાય ને બેઠા કરે આ અમે આવું લાઈવ હાલતું હોય પછી આમાં વિડીયા બીડિયા બહાર પડે આમાં ભૂલ થઈ ગઈ હોય અમારી નો થાય એવું નથી અને ભૂલ થઈ ગયો એ આમાં પછી અમુક બેઠા હોય ભૂલ ચા થાય છે પકડવા અને એ પાછા કોમેન્ટો કરે આમ નો આવે છોટી જાવ છો જાઓ અહીંયા એ પણ તમે આવતા રહ્યો એમને કોઈ સાંભળતું નથી ને અમને સાંભળે એ ગમતું નથી એવા બાપુ જે હમણાં આપણે વાત કરી ને કે જે વિઘ્ન સંતોષી હોય ને આમ તમે કોમેન્ટો જોવો ને પાંચસો કોમેન્ટો હોય સાતસો કોમેન્ટો હોય ને એમાં બે ડબળા નીકળે બે તો આપણને એમ થાય કે આ એ નહીં વાંચતા હોય કે આ પાંચસો જણા ને ગમ્યું ને અમને બે નથી ગમતું પણ એમને એમ હોય કે પાંચસો ખોટીના અમે બે જ હાચી ના છીએ બસ આવું વિચારે તમે મોબાઈલ ખોલો મોબાઈલ આપણા જ આપણા ટાંટિયા ઘરે ખેંચે એક બીજા કોઈ છે તમે જોવો તો ખરા પછી કે મેરા ભારત મહાન હિન્દુ રાષ્ટ્ર બનાના ખટારા ઠાંઠે લઈ કે ભારત મહાન થાય ભારત મહાન બનાવવા માટે તમારે ને મારે બાપુ એક થવું પડે પછી સમાજ કોઈ બી હોય હું કોઈ ઊંચા નીચેની વાત જ નથી કરતો કોઈ સમાજ ની વાત નથી કરતો કોઈ વ્યક્તિ ની વાત નથી કરતો કોઈ ધર્મ ની વાત નથી કરતો કોઈ પક્ષ ની વાત બધા મારા છે હું બધા છું મારે કોઈ બાપુ સમાજ ઊંચો ને કોઈ નીચો મારી વાત હોય જ નહીં પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય ભારત મહાન બનાવવું હોય તો આપણે સેની ની એક થઈ જવું પડે મારી ભૂલ તમારે સ્વીકારવી પડે તમારી ભૂલ મારે સ્વીકારવી પડે તો જ ભારત મહાન બને બાકી મહાન બાન કોઈ જિંદગીમાં ન બને મોબાઈલ ખોલી આજ આપણું લોહી પીતા હોય બોલ આપણે એમ થાય કે આમાં કોને કેવું રાખ એટલે આપણા છે ને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે ઈશ્વર ત્રાસ બી આવ્યો હોય તો જ આપણા આપણને નડે એટલે કઈ ઢેરિયાણા સુધી ઓળખે ને પડખે હોય ન ઓળખે આપણા જ નડ્યા છે મીરાને કોણ નડ્યું રાણો પ્રહલાદને કોણ નડ્યો એનો બાપ નરસિંહ મહેતા કોણ નડ્યું એની નાય પોતા ના નડ્યા પછી જ ઇતિહાસ થયા આપણા નડે પછી રોદલા નો રો ý đảm